નમસ્કાર મિત્રો, આ વાર્તા સાંભળીને તમારા રૂવાટા ઊભા થઈ જશે. મારું નામ કોમલ છે અને મારી ઉંમર 19 વર્ષની છે અને હું રાજકોટ શહેરની અંદર રહીએ છીએ. મારા કુટુંબની અંદર મારો ભાઈ, મમ્મી, પપ્પા અને હું એટલા લોકો છીએ. મારું ઘર પણ ખૂબ જ મોટું છે અને મારા ઘરેથી થોડીક ગાયો પણ છે અને તેની દેખભાળ માટે અમે એક ગોવાળ રાખેલો છે, તેનું નામ રામુ છે. તે જોવામાં ખૂબ જ હેન્ડસમ લાગે છે અને તે અવારનવાર મારી સાથે હજી પણ મજાક મસ્તી કરતો રહે છે અને તે મને લાઈન પણ આપતો હતો. શરૂઆતમાં મેં તેની વાતો ઉપર કંઈ પણ ધ્યાન આપ્યું નહીં, પણ ધીમે ધીમે તેની વાતો અને તેનો હસી મજાક પ્યારમાં બદલાઈ રહ્યો હતો. અને હું રોજ સાંજે યુટ્યુબ ઉપર સુંદર મજાના વિડીયો જોતી હતી અને આનંદ કરતી હતી અને મજાક કરવાનો ખૂબ જ શોખ હતો મને, મજા પણ આવતી હતી, પણ તેની માટે કોઈ બીજા વ્યક્તિની પણ જરૂર હતી. તો ધીરે ધીરે રામુને હું પસંદ કરવા લાગી હતી અને તે પણ મને પસંદ કરવા લાગ્યો હતો. અને એક દિવસ રામુ ગાયને ચારો નાખી રહ્યો હતો તો હું તેની પાછળ ગઈ તો તે કહેવા લાગ્યો હતો કે તમે અહીંયા શા માટે આવ્યા છો? તમારે કોઈ કામ હતું તો તમે મને બોલાવી લીધો હોત તો હું ત્યાં આવી જાત અને હું તમારું કામ કરી દેત. હું તેને જોઈ રહી હતી. મારું મન ફક્ત તેને જોવામાં મગ્ન થઈ ગયું હતું. મેં તેને કહ્યું કે રામુ, મને તારી સાથે પ્રેમ થઈ ગયો છે. હું તારા વગર હવે રહી શકતી નથી અને તું મને ઘડીએ અને બપોરે યાદ આવે છે, ઘડીએ અને પોરે જ યાદ આવે છે અને રાત્રે જ્યારે હું સૂવા જાઉં છું તો મારા સપનામાં પણ તું જ આવે છે અને તારા સપના પણ મને ખૂબ જ આવે છે. હું બસ તારા વિચારોમાં ખોવાઈ ગયેલી રહું છું. તો તેણે કહ્યું, અરે માલકીન, તમે શું પાગલ થઈ ગયા છો? જો તમારા ઘરવાળાને ખબર પડશે તો તે મારે વિશે કેવું વિચારશે? તેને મારા ઉપર વિશ્વાસ જતો રહેશે અને હું તમારી સાથે એવું નથી કરી શકતો, તો આ ખોટું છે. મેં તેને કહ્યું, શું તું મને પ્રેમ નથી કરતો? શું હું તને પસંદ નથી કરતી? મારામાં કોઈ ખોટ છે? તો તે કહેવા લાગ્યો કે નહીં નહીં, એવું નથી, હું તમને ખૂબ જ પ્રેમ કરું છું, પરંતુ ડરના કારણે હું હિંમત નહીં કરી શકું અને હું તમને કંઈ પણ નહીં કહી શકું. તો મેં તેને કહ્યું હતું કે રામુ, જો તને પ્યાર જ હોય તો પછી ડરવાની જરૂર નથી. આટલું કહેતાં જ તેણે મને નવાઈ લગાડી દીધી હતી અને તે કહેવા લાગ્યો કે માલકીન, તમે મારો સાથ કોઈપણ સંજોગોમાં આપજો, તમે મને ક્યારેય છોડીને ન જતા. તો મેં તેને કહ્યું હતું, હવે જીવન જીવવું મરવું બસ તારી સાથે જ છે, પછી ભલે મારે મારા પરિવારના વિરોધ જવું પડે. અને તેણે કહ્યું, હવે તમે જતા રહો, નહીંતર કોઈ આપણને જોઈ જશે. મિત્રો, આના જેવી જ બીજી સ્ટોરી જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. બેલ આઇકન ઓલ ઉપર જરૂરથી સેટ કરજો. આજ રાત્રે હું તમને મળવા જરૂર આવીશ. હું મારા રૂમમાં આવીને તેને આવવાની રાહ જોવા લાગી અને વિચારી રહી હતી.
કે હું અને રામુ ક્યારે એકબીજાનામાં ખોવાઈ જઈએ. સાંજે બધાએ ભોજન કર્યું અને પોતપોતાના રૂમની અંદર સૂવા માટે જતા રહ્યા હતા. હું રામુનો ઇંતજાર કરવા લાગી હતી અને લગભગ 11 વાગી ગયા હતા, પણ રામુ હજી આવ્યો ન હતો. હું મારા પલંગ ઉપર ઉદાસ બેઠી હતી. હું ક્યારેક ક્યારેક મારી પાસે જતી, બારી પાસે જતી અને નીચે જોઈ અને પાછી ચૂપચાપ બેસી જતી હતી. હું વિચારી રહી હતી કે શું વાત હશે, આજે તે હજી સુધી ન આવ્યો? તો મેં જોયું કે તે હવેલીની પાછળથી એક આદમી ચાલતો ચાલતો આવી રહ્યો હતો. તે ધીરે ધીરે ઉપર ચડ્યો અને મારી બારી પાસે આવીને મારા રૂમની અંદર આવી ગયો. મેં તેને કહ્યું હતું, રામુ, તે આવવામાં કેટલો સમય લગાડી દીધો હતો. મિત્રો, આના જેવી સ્ટોરી જોવા માટે અમારી આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હું તારી રાહ જોઈ જોઈને થાકી ગઈ હતી અને તારા વગર મારી હાલત પણ ઘણી જ પાણી વગરની માછલી જેવી થઈ ગઈ હતી. તે કહેવા લાગ્યો કે શું તમને ખબર નથી માલકીન, માલિકે મને કામ માટે શહેરમાં મોકલ્યો હતો. તો મેં તેને પૂછ્યું હતું કે તને શું કામ માટે શહેરમાં મોકલ્યો હતો તારા માલિકે? તો તે કહેવા લાગ્યા હતા કે તમને ખબર નથી, તમારો જન્મદિવસ આવે છે ને, તો સાહેબે તમારા માટે એક નેકલેસ લાવવા માગે છે માટે મને શહેરમાં મોકલ્યો હતો. આ સાંભળીને હું તેની તરફ હસતા હસતા જ જોવા લાગી હતી અને મને તેની આંખોમાં કંઈક અલગ જ દેખાઈ રહ્યું હતું. અને મેં કહ્યું કે રામુ, તું મને શું ગિફ્ટ આપીશ? તો તે કહેવા લાગ્યો હતો કે હું તમને શું આપી શકું, હું તો નાનપણથી જ નોકર રહ્યો છું. અને તો મેં તેને કહ્યું કે રામુ, કોઈ નોકર અને માલિક નથી હોતા અને ગિફ્ટની વાત છે તો તારા જેટલી કિંમતી ગિફ્ટ મને કોઈ નહીં આપી શકે, કારણ કે આજે તું મને એ ગિફ્ટ આપીશ જેની જરૂર મારે ખૂબ જ છે અને હું તેના માટે કેટલા પણ ટાઈમથી તડપું છું. આટલું જ બોલીને હું તેને વળગી પડી અને પછી હું તેને કહેવા લાગી હતી કે ચાલ રામુ, આજે આપણે કેરમ રમીએ. તારી સાથે કેરમ રમવા માટે હું ક્યારની વાટ જોઉં છું અને ક્યારની તરસું છું યાર, જોઉં છું. પછી અમે બંને કેરમ રમવાની શરૂઆત કરી હતી અને ધીમે ધીમે રમી રહ્યા હતા. રામુ કેરમ રમવાનો એક માસ્ટર ખેલાડી હતો, તો તે દરેક કુકરી વ્યવસ્થિત રીતે બોક્સની અંદર નાખી રહ્યો હતો. તેનો કોઈ દાવ ખાલી ન જતો. અને હાલો, રમત રમતા રમતા અમે ક્યારે સૂઈ ગયા તેની અમને પણ ખબર જ ના રહી મિત્રો. જાગીને જોયું તો સવાર પડતાની તૈયારી હતી અને ત્યાં જ અચાનક મારા પપ્પાનો જોરદાર અવાજ આવ્યો હતો મારા રૂમની અંદર અને એ સાંભળીને હું ચોંકી ગઈ હતી. હવે મારે શું કરવું એ વિચારી રહી હતી. ત્યાર પછી રામુએ, રામુ ક્યાં છે? મારા પપ્પાનો અવાજ સાંભળીને રામુ ઝડપથી ઊભો થઈ ગયો. અમારા બંનેના દિલની ધડકન જોર જોરથી ધડકવા લાગી હતી, જેવી રીતે ડીજે વાગે ને એવી જ રીતે. અને હું વિચારવા લાગી, જો પિતાજીને આ વાતની ખબર પડી જશે તો ન જાણે શું કરશે. અરે ભગવાન, હવે શું કરવું? તો મેં રામુને કહ્યું, તું ડર નહીં, હું નીચે જાઉં છું અને પપ્પાને બીજી વાતે લગાડું છું અને તું જે રીતે સાંજે ઉપર આવ્યો હતો ને તેવી જ રીતે તું નીચે જતો રહે.
અને થોડી જ વાર પછી તું પપ્પાની પાસે આવી જજે. તેણે કહ્યું, ઠીક છે. હું નીચે મારા પપ્પા પાસે ગઈ હતી અને કહેવા લાગી હતી, શું વાત છે પપ્પા, કેમ બૂમાબૂમ કરો છો અને કેમ તમે રાડો પાડી રહ્યા છો? તો હજી તો સૂરજ પણ નથી ઉગ્યો અને તમે રામુ રામુ કરવા લાગ્યા હતા. રામુ વગર શું તમારું કોઈ કામ નથી થતું? તો મારા પપ્પા મને કહેવા લાગ્યા હતા કે તે રોજ જ 6 વાગ્યે રામુ આવી જાય છે અને પણ આજે તો નથી આવ્યો. ત્યાં અચાનક રામુ આવી ગયો. તો પપ્પા કહેવા લાગ્યા હતા કે રામુ, તું ક્યાં ગયો હતો? તને ક્યારનો બોલાવું છું. તો રામુએ કહ્યું કે માલિક, ગાયોને ચારો આપી રહ્યો હતો. આ વાત સાંભળીને પિતાજીને ગુસ્સો પણ શાંત થઈ ગયો હતો. અને હવે જ્યારે પણ અમને સમય મળ્યો હતો તો અમે બંને કેરમ રમીએ છીએ અને થોડા થોડા દિવસો પછી અમે બંને ઘરની બહાર પણ એક મંદિરની અંદર પણ લગ્ન કરી લીધા હતા અને આજે અમે બંને ખૂબ જ ખુશીથી જિંદગી જીવીએ છીએ. અને હા મિત્રો, તમારે પણ આવી સ્ટોરી જોવી હોય અલગ અલગ તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, મારી લવ સ્ટોરી તમને પસંદ આવી હોય તો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને હા, કમેન્ટમાં જરૂર કહેજો વિડીયો કેવો લાગી રહ્યો છે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયોની અંદર આવેલા નામ, પાત્ર, ઘટના ફક્ત ને ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈપણ વ્યક્તિ સાથે કે ધર્મ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવેલી છે. કોઈએ દિલ ઉપર ના લેવું. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. કાલે મળીશું નવા વિડીયોમાં. Okay, bye.